हम इस भक्ति को आगे बढ़ाएं उससे पहले गरवी गुजरात के बहुत लोकप्रिय साहित्यकार अनूप सिंह जी वाघेला साहब हम सभी के बीच में है। आपका स्वागत और सम्मान करके हम इस भक्ति रस की यात्रा को आगे बढ़ाएंगे। मैं बाप जी के संग पांच हमारे गांव के मुखियाओं से निवेदन चाहूंगा कि आप आगे पधारें और बेचर भाई और हरजी भाई, आप भी पधारें। मैं सभी का नाम तो नहीं जानता, लेकिन निवेदन चाहूंगा कि आप गांव के पांच मुखिया लोग जो है आप पधारें। माधु सिंह जी, आप पधारो और शंभू सिंह जी, आप भी पधारो। सरपंच साहब, आपसे भी निवेदन रहेगा कि आप भी पधारो। और जो है हमारे आज के इस भक्ति के मुख्य साहित्यकार के रूप में अपनी भूमिका निभाएंगे परम आदरणीय श्री अनूप सिंह जी वाघेला, जो सुरेंद्र नगर गुजरात से हम सभी के बीच में पधारे हैं और आज भक्ति रस का पान हम सभी को करवाएंगे। आपका हम स्वागत और सम्मान और उसके पश्चात जो है हम भक्ति को आगे बढ़ाएंगे। आज की इस भक्ति में हमारे साथी कलाकार के रूप में आदरणीय श्री जैतपुरी जी महाराज नोरा से पधारे हैं, आपका भी बहुत बहुत बहुमान। साथ में श्री विक्रमनाथ जी भांडू से पधारे हैं, आपका भी बहुत बहुत अभिनंदन। श्री इंद्र सिंह जी जाड़ी आप पधारे हैं, आपका भी बहुत बहुत बहुमान। तमाम कलाकारों की उपस्थिति को प्रणाम करता हूं। एक बार जोरदार ताली बजाएं। आज के हमारे मुख्य साहित्यकार, भक्ति के मुख्य हीरो आज हमारे बीच में उपस्थित है आदरणीय श्री वाघेला साहब। हास्य विनोद और कला को देखा होगा। आज नैनावा की इस पावन धरा पर हम सभी को जो है भक्ति रस का पान करवाएंगे। आपका खूब खूब अभिवादन, खूब खूब भक्तराज श्री धनराज जी बापू एवं हनुमान जी दादा की प्राण प्रतिष्ठा के निमित्त आप पधारे हैं, आपका बहुत बहुत बहुमान। और आपसे निवेदन भी रहेगा कि आप अगले क्रम को बढ़ाने के लिए जो है आप माइक्रोफोन पर पधारें। एक बार ताली बजाएं सभी जोरदार आपके स्वागत और सम्मान के लिए।
ભાગવત ભગવાન કી જય. જય બોલો, જય બોલો. આટલો બધો ડાયરો, જય બોલો ને, એમાં ક્યાં પૈસા દેવા છે? જય બોલો, આમ દિલથી જય બોલો ને, પ્રેમથી. આવડો મોટો માંડવો નાખ્યો છે, જય બોલો ને યાર. એમાં પૈસા ન થાય. ભગવાનનું નામ લેવામાં કોક લેવરાવાને આપણે ન લઈએ કે હાથે શું કરશું? બોલો, પ્રેમથી જય બોલો, એક દિલથી જય બોલો તો અમને એમ થાય કે આવડે અમને કંઈક જોવે છે. કલાકારના આંતરડા તોડી નાખે જો ઓડિયન્સને તેવડ હોય તો. બોલ દ્વારકાધીશ કી. હા, એમ કંઈક કંઈક ઉમળકો તો જોવે ને ભલામણ. અમે 3 કિલોમીટરથી ઠેપા ખાતા ખાતા આવ્યા છે. અહીંયા તમે જો કે અમને દાદ ન આપો તો અમારે શું કરવું? અહીંયા અમારે રાત કાઢવી કેમ? ગુણ ગાવે. સરસ મજાનું નેનાવા ગામના આંગણે ભાગવત ભગવાનનું જ્યારે આયોજન થયું છે અને એવા સમર્થ પુરુષનું જ્યાં બેસણા હોય ભાઈ, એવા સંતોની જ્યાં ઉપસ્થિતિ હોય, એમાં બીજું જોવે શું આપણે? આવા મહાપુરુષો આ ધરતી ઉપર પાકતા હોય, કાંઈ ઘટે નહીં રામ. પણ આની માટે બાપુ થોડીક સમજણની જરૂર છે. એટલે તમારામાં સમજણ નથી એવું નથી કહેતો, કાંઈ ઊંધું કાંઈ ન વિચારતા. મારું આમાં જેટલું ખોટું આવશે એટલે મને નિભાવી લેજો. કારણ કે રામ વનમાં ગયા હતા ને, એ આખી દુનિયા કહે છે એટલે કહું છું, રામ વનમાં ગયા ત્યારે હું નહોતો, માનો ન માનો એ તમારી મોજ. એટલે આમાં તો સાચું ખોટું ઘણું આવશે. પણ એવા સંતોની સાનિધ્યમાં બાપુ, સંતોની ઉપસ્થિતિમાં જ્યારે તમને અને મને એક બેહવા બોલવાનો જ્યારે એક મોકો મળે છે, પધારો બાપુ. જય સિયારામ, નમો નારાયણ, જય સિયારામ. અમે તો અહીં આવ્યા ને ભાઈ, તારના અમે તો જોઈએ છીએ, અમને એમ થાય કે અમારે બોલવું શું આમના વિશે? આટલી બધી, આટલો ભાવ, આટલો પ્રેમ, મહેમાનોને માનવી ખવડાવીને ખાય, ભેદું કવિ મેકરણ ભણે, બાપુ ઠાકર રાજી થાય. એમ નામ નામ નથી થતું મારા રામ. દુનિયામાં એક તમારે ઉજળું થવું હોય તો દુનિયામાં કંઈક મહેનત કરવી પડે, એમ નામ નામ કોઈ દી નીકળે નહીં. સંતોની ભૂમિ છે કચ્છ કાઠિયાવાડ સૌરાષ્ટ્રની એક ધરતી એવી છે, કાયા જેની કુબડી ઈ પડસન જેના પ્રાણ, ઈ સંતને સુરા નિપજાવતી હોરઠ રતનની ખાણ. એક 10 કિલોમીટર હાલો ને એક સાધુ બેઠો હોય, હરિહર હરિહર હરિહર, આ હાકલું પડે છે, હજી આપણને નક્કી થાય છે કાંઈ?
તોય હજી નક્કી નથી થતું કે આ ભજનની શું શક્તિ છે, સંતોની શું તાકાત છે. રાતે 2 વાગે આપણું બૈરું ન રાંધી દે, આ સાધુ ગમે એટલા વાગે જાવ તો ખવડાવે. બોલો, આ આપણી કૃપાનો કહેવાય બાપુ. આવા મહાપુરુષોની વચ્ચે જ્યારે આપણને એક તમારું અને મારું આ જીવન મળ્યું છે. રાતે 2 વાગે તમે ભૂખ્યા આવ્યા હોય ને ઘરે એમ કે હું ભૂખ્યો છું તો રોટલો કરી દે. તમારે કોઈ કરી દેતા હોય ભલે ભાઈ, કે અમારે તો એમ કે ઈ સિંગ ડાળિયા પડ્યા ખાઈને હોઈ જાઓ. કોઈ ન કરી દે નારાયણ, એ તો સાધુ કરી દે. એક બટકું રોટલો દેવો ને એ તો એક આપણા હાથની વાત છે, પણ દેવું ન દેવું એ બાપુ એક ઈશ્વરની કૃપા હોય તો થઈ શકે, બાકી થઈ બઈ ન શકે. કહેવાનો મારો અર્થ એ છે કે આવડા મોટા માંડવા નાખ્યા પછી જો ભાઈ ભાઈની તિરાડ ન મટે, હાહુ વહુની તિરાડ ન મટે, બાપ દીકરાની તિરાડ ન પડે, ભાઈ ભાઈનો વિખવાદ જો ન મટે, તો આ માંડવાનો કોઈ અર્થ નથી. એક લખી લેજો, આ જીવનમાં બાપુ ઉતારવા જેવી વસ્તુ છે. આ કથાઓ છે ને, આ સંતો વાંચે છે, એમને તો બધી ખબર છે કે મારી પાસે કથામાં શું છે ને શું કરવાનું છે ને શું નથી કરવાનું. આપણે માર્ગે નથી ચડતા ને એટલે આવડા આમને મથવું પડે છે. આખી દુનિયા હારે મેળ હોય, હગા ભાઈ હારે જ મેળ ન હોય. બોલો, આખા ગામ ધુમાડા બંધ દે. આપણે એમ કે તમારા ભાઈ કે મારે જાય ને હારે મેળ જ છે 5 વર્ષ, એટલે આના હારે જ રાખવાનો હતો. ઈ જ નથી બાપુ હજી મગજમાં બે હતું કે હું કોણ છું, આપણે કોણ છીએ. મીરાબાઈ એટલે જ ગાયું કે આત્માને ઓળખ્યા વિના લક્ષ ચોરાસી નહીં મટે, તમારી ભ્રમણા ભાંગ્યા વિના દુનિયાના ભ્રમના ફેરા નથી મટવાના. આ બુદ્ધિનો વિજ્ઞાનનો વિષય જ નથી. બુદ્ધિના બારણા બંધ થઈ જાય, તમારું વિજ્ઞાન પૂરું થઈ જાય, તમારા નોલેજના બારણા બંધ થઈ જાય, પછી આનો ગણે મંડાય. ભજન આખી બાબત છે. ભજન એમને સમજી ન કે ગંગા સતીની વાણી કે છે, પિંડ બ્રહ્માંડથી પર ગુરુ મારા એનો બતાવું તમને દેશ. આ વાણીની ખબર હોય તો બાપુ હું શું વાત કરો તો વાણીમાં આપણે ઉતર્યા જ નથી. પિંડ બ્રહ્માંડથી પર ગુરુ મારા એનો બતાવું તમને દેશ, ગંગા સતી કે છે. 21,600 સુવાસા બાપુ આ બેઠા છો ને ભાઈઓ બહેનો, બધાને બે હાથ જોડે નમસ્કાર કરું છું. તમે બધા મને સાંભળો છો, ખૂબ ખૂબ આભાર બધાનો. પણ કહેવાનો મારો મિનિંગ એ છે, ગંગા સતી કે છે 21,600 શ્વાસા ગણવા હોય ને ગણી જોજો. 1 મિનિટના 15, 1 કલાકના 900, 12 કલાકના 10,800 અને 24 કલાકના 21,600 જ થાય. જેને ગણવા હોય ને છૂટ. આ ગંગા સતીનો પરફેક્ટ હિસાબ. ઈ જ ઈશ્વર છે, જે સ્વર છે ઈ જ ઈશ્વર છે. બોલે ઈ બીજો નહીં, પરમેશ્વર છે પોતે. અકલ મઠા અવળા મથે બહાર જઈને ગોતે. હરિદ્વાર વાળા કે દ્વારકા જાવું, સોમનાથ વાળા કે પાવાગઢ જવું, તો હાચું ચા છે એ તો ગો, ચા હાચું છે.
હળીએ સડ્યા. હું તો ગમે ત્યાં જાઉં ને ભાઈ, આ બાજુ તો પહેલી વાર આવ્યો છું, અહીંયા દિયોદર સુધી આવી ગયો છું. આ બાજુ અમે તો અમને એમ હતું કે દિયોદરની આજુબાજુ જ છે, પણ બાપુ વહા લાલ થઈ ગયા ત્યાં તમારું ગામ આવ્યું. ઠીક છે, પણ તમારો ભાવ પ્રેમ ખરેખર વંદનને લાયક છો. કહેવાનો મારો અર્થ કે મને બધા ઘણા બધા બોલાવે છે, મને બજેટ આપે છે, એક દી ઘરે નથી. ભાવ પ્રેમ ખરેખર વંદનને લાયક છો. કહેવાનો મારો અર્થ કે મને બધા ઘણા બધા બોલાવે છે, મને બજેટ આપે છે, એક દી ઘરે નથી રહેવા દેતા, પણ સત્યની જરૂર છે. આ હું બોલું છું, તમારા કાન સુધી અવાજ આવે છે, દેખાય છે? એ દેખાતો નથી ને, એવડો એ જ છે. એને ગોતવા હાટું હું આટા મારું છું. તમને કદાચ જડી ગયો ભલે ભાઈ, મને નથી જડ્યો, અને એ મને જડે ને પછી હું તમને નહીં જડું. આપણી માંગ છે. હું કોઈ દુનિયાને બાપુ સારું લગાડવા કરતો જ નથી. કોઈ એમ કે મારા વખાણ કરે ને મારા વિડીયા બનાવે ને કોઈ મારા વિડીયા તમે જોવો ને, એમાં હું ક્યાંય બોલ્યો જ નથી. ફોલોવર કરજો ને કોમેન્ટ કરજો ને પૂછડું કરજો ને, હું કોઈથી બોલ્યો જ નથી. મારે તો એની હારે લડત છે કે ઈને જેદી ભૂખ ઉગે ને એ બે બે હાથવાળા શું કોમેન્ટ કરે, 1000 હાથવાળો દે તેથી ભૂખ ભાંગે. મારે કાંઈ જોતું નથી જગતભાઈ. પણ મારો કહેવાનો અર્થ ઈ, આટલા બધા બેઠા હોય અને હું આખી રાત તમારી સામે વાતું કરું અને આમાંથી જો બે જણાને મારી વાત મગજમાં ન ઉતરે તો મને એમ થાય કે મારો અવતાર ધૂળ કહેવાય. ડોંગરેજી બાપુ કથાકાર હતા ને, આપણે ઘણા બધા જોયા હશે કદાચ. એ અમારે સુરેન્દ્રનગરમાં કથા હતી, હું નાનો એવો, મેં જોયેલા, એમના દર્શન કરેલા. હું ભણતો એ વખતે એ અમારે સુરેન્દ્રનગરમાં કથા હતી. એ ભાગવત કથાકાર જ હતા, પણ એમાં એક વચ્ચે કંઈક રામનો પ્રસંગ એમને કીધો, રામ રાવણની કંઈક વાત કરી. એટલે પાંચ આઠ ભાભલા હતા ને, ભાભલા એ કે બાપુ પાસે જવું છે, ઉતારે જવું છે, કથાનો વિરામ હોય ને ત્યારે કે બાપુ પાસે જવું. એક વાત મગજમાં નથી બેસતી. એ કે બાપુ કથામાં ચાલુ કથામાં જ પૂછાય નહીં. એ કે એમની ઝૂંપડીએ જવું છે. ગયા, કથા પૂરી થઈ ને એમની ઝૂંપડીએ ગયા. બાપુ એ અત્યારે જેવું નહીં, એ તો બાપુ બાપુ બિંદાસ બેઠા હોય. અત્યારે તો બાપુ ત્રણ ચાર તમારે ચક્કર વીંધવા પડે ત્યાં તો બાપુના દર્શન થાય. તેથી એવું નહોતું બાપુ, એ બાપુ હામાં જ બેઠા હોય, કોઈને પૂછવાનું જ ન હોય. બાપુએ કીધું આવો આવો આવો. એ કે બાપુ આજ તમે કથામાં જે વાત કરતા હતા ને એમાં એક થોડોક પ્રશ્ન ઊભો થયો છે, એટલે સમજાણું નથી એટલે આવ્યા છે. બોલો ને કે શું હતું? એ કે તમે રામ ને રાવણની વાત કરી ને એમાં કે એ નક્કી ન થયું કે રામ રાક્ષસ હતો કે રાવણ રાક્ષસ હતો. ડોંગરેજી બાપા કે રામે રાક્ષસ નહોતો ને રાવણે રાક્ષસ નહોતો, રાક્ષસ તો હું છું. 7 દી સુધી મથો, હજી તમને નક્કી નથી કરાવી એક રાક્ષસ કોણ. આને શરણાગતિ કહેવાય. મારા રામ વાંકા જ નથી વળતા, શું વાત કરવી ભલા મને.
તમે જેટલા આવ્યા એ બધા સાચા છો, પણ એ કે રાક્ષસ તો હું છું, હજી તમારા મગજમાં ઉતારી જ નથી શક્યો. આવા મહાપુરુષો જો ન ઉતારી શકે બાપુ મારું શું ઉતરે? પણ કહેવાનો મારો મિનિંગ એ છે કે બાપુ મારી કોઈ ભલામણ બીજી હોતી નથી. કોઈ પણ જગ્યાએ જાઉં ને મારી એક જ ભલામણ હોય કે એક માને અને બાપને બાપુ જાળવજો, બે ટાઈમ સારો રોટલો દીજો. મા બાપ જેવા બાપુ ભગવાન છે ને, હું તો હાથ જોડીને કહું છું કે મા બાપ જેવા બાપુ છે ને કોઈ તમને આ દુનિયા છે ને બાપુ બધી લોહીની તરસી છે. અમે આ પ્રોગ્રામમાં જઈએ છીએ ને તો અમે ગુજરાતીમાં કહું ને તમારા ગામમાં કહેતો છું કે આ લોહી છે ને બોલી શકી ને ત્યાં સુધી પછી તમે નથી બોલાવાના. હવે એ દરબાર જ્યાં ગયો કે બીજાને કહો, બીજાને કહો, તમે ને તમે કહેવાના છો. બાકી અંતરથી બાપુ જો ચિંતા કરતું હોય ને બાપુ મારો દીકરો સુખી થાય, મારા દીકરાનો વ્યવહાર હાલે, મારા દીકરોનું ગાડું વ્યવસ્થિત હાલે, આવી અંતરથી જો કોઈ ચિંતા કરતું હોય ને તો તમારા માન બાપ બાકી હગો ભાઈ રાજી નથી. લખવું હોય તો લખી લેજો મારા રામ. બે ટાઈમ સારો રોટલો મા બાપને દ્યો, ભાઈઓ કુટુંબની એકતા રાખો અને થોડાક વ્યસનથી આઘાય. હું કોઈને બંધ કરાવવા નથી આવ્યો, મારી વાત મગજમાં ઉતરે તો પાછા કોઈ તમે એવી કોમેન્ટો બોમેન્ટો ન કરતા કે જ્યાં તારા બાપના રૂપિયા છે એટલે વાપરતા હોય ઉડાડતા હોય ઉડાડજો, પણ વ્યસનમાં કેટલા બરબાદ થઈ ગયા ને તમને જો ભરોસો ન હોય તો સવારે હાલો મારી ભેગા તમને દેખાડો. હો હો વીઘા જમીનો વહી ગઈ અને એ વિયાઈ ગયા. અને એ વાંહે બાયો અને જે નાના નાના સંતાનો બાપુ એ બાયો જે ઉછેરે છે ને એ તમારે જોવું હોય તો હાલો મારી હારે, હું તમને સવારે બતાવું કે આ હો હો વીઘાના માલિક બાપુ એ તમને કહું મજૂરી કરીને છોકરા મોટા કરે છે. તો આ શું કામ કરવું પડે? મારો કહેવાનો મિનિંગ આ માણસ જેવો અવતાર મળ્યો છે અને એમાંય આપણા ગઢા તો હારો રોટલો નથી જડ્યો. ભલા માણા આપણે હવામાં ઉડે એવી જિંદગી છે. હે, વાહન મકાન રૂપિયા લોઢા હવામાં ઉડે વગર દોડે. શું ઘટે છે એ મને કહો ને. આ તો રોવાના એવાય થઈ ગયા બધા. અમારે ભાઈ કઈ નથી, અમારે મરો કઈ ન હોય. શું જોવે છે? છોકરા કાજુ બદામની ઓગઠ કરે ઓગઠ. આપણે અમારે તો ટાબરિયા છે ને, હું તો સુરેન્દ્રનગરથી લાવું ને એમ થાય કે ભગવાન આપ્યું છોકરા આટું કે કાજુ બદામ લઈ જાય. પછી એમ કહું હાલે બેટા આ તારા આટું કાજુ બદામ બધા પાટું મારે નથી ખાવું. એટલે આ ખાને હવે અમને પાર્લે નથી જડ્યું, ખાને મળ્યું છે તો તમે જુઓ તો ખરા જીવે એવું આવ્યું. હવે આમાં જીવતા ન આવડે તો ધક્કો જેવું નથી લાગતું, આંટો જેવું નથી લાગતું. જીવ હળવા ફૂલ થઈ જાય, કોઈની માથે વજન છે નહીં અને આ લઈ લઈને ફરવાની કોઈ જરૂરી નથી. રામ ને કૃષ્ણ બાપુ હતા ને તોય હાલતું હતું ને વિયાઈ ગયા ને તોય હાલે છે ને આપણે વિયા જાવ ને તોય હાલશે. શું કામ આ લઈને ફરવું પડે? હળવા ફૂલ થઈ જાવ, કોઈ આંગણે બાપુ અભિયાગત આવે એને બટકું રોટલો દ્યો. હું તો બહેનોને ખાસ કહું, હારા દીકરા ભગવાન દે, હારા દે, હારા દે, એમ એને અહીંયા કારખાનું નથી તમને હારા દીકરા દઈ દે.
દીકરા માટે તો બાપુ જનેતા જો એનું સિંચન કરે ને તો હારા દીકરા થાય. હું તો બહેનોને ખાસ કહું કે ઉદરમાં સંતાનનો વિકાસ થતો હોય ને બાપુ, બબે બબે પાના રામાયણના ગીતાના વાંચો, સાધુ સંતોની પાસે સીતારામ કરો ને કંઈક બેહો, વાતું કરો. આપણા ગઢા માવતર હોય ને એની પાસે કંઈક બેહો, હારું હારું ખાવ તો હારા દીકરા થાય. વહુ ને હારો ભેગા પાણી પૂરીયું ગુડતા હોય ત્યાં પરજા ચેવી થાય? પછી કે કપાતર થયો, કપાતર. તમે વાવ્યું છે જ કપાતરનું બી, તો કપાતર જ થાય ને. મારી વાત અમુક કડવી લાગશે, પણ બાપુ સંસ્કાર જો બજારે મળતા હોત ને તો કરોડપતિના દીકરા આપણા હાટું વધવા જ ન દેત. સંસ્કાર તો બાપુ જનેતાની કુખમાં હોય, જનેતાના ધાવણમાં હોય. ધરાવીને ધાનનો નીપજે એ કોડવીને માડું નો હોય, જેહળ જખરા નીપજે જેની જનેતા હોથલ હોય. આજે માં ધારે કે ગોપીચંદ ને ભરથરી જેવા દીકરા જોવે, ગંગા સતી પાનબાઈ જેવી દીકરીઓ જોવે તો આજે થાય બાપુ, કોઈ ફેર નથી પડ્યો. આ દી ઉઠાડ્યો ફેશન હે, ફેશન ફેશન. હું તો બેનુને ખાસ કહું, મારી વાતો બેનું કડવી લાગશે, માફ કરજો, પણ તમે તો શક્તિનો અવતાર છો. તમે ધારો તો આજે બાળીને ભસ્મ કરી દો, એ તાકાત છે તમારી. પણ હવે તમે જે દી ઉઠાડ્યો કોને કહેવું? દેહના પ્રદર્શન ન હોય મારી માવડિયું, તમારે શું સાબિત કરવું છે? કાંઈ છે નહીં વાતમાં. તમે આ રામાયણ છે ને રામાયણ, તમે વિચાર કરો, સીતાજી કે લક્ષ્મણ રેખાને ઓળંગી ગયા અને રાવણે કે હરણ કર્યું, તે તમે એમ માનો છો કે સીતાજીમાં શક્તિ નહોતી? સીતાજી હવે મામૂલી બેન હતી, દીકરી હતી. એ અખિલ બ્રહ્માંડના માલિકનું જે અડધું અંગ હોય ને, મિથિલા નરેશની દીકરી હતી બાપુ. રાવણ માથે જો આમ દ્રષ્ટિ પાડી હોત ને તો રાવણની રાખ આ દુનિયામાં નો રહેત બાપુ, એવી દીકરી હતી. પણ શું કામ તમને ને મને માર્ગ બતાવ્યો છે કે જે લક્ષ્મણ રેખા ટપી જાય ને એનું આ દુનિયામાં હરણ જ થાય. પછી દીકરો હોય, બાપ હોય, માં હોય, પત્ની હોય, જે હોય, લક્ષ્મણ રેખા જે ટપી જાય એનું આ દુનિયામાં હરણ જ થાય. પછી બાપુ ભલે બાયું સડાવતા હોય. રામાયણ છે ને, રામાયણ દુનિયા ઊંધી ચિતરી નાખી છે. રામાયણ છે કંઈક જીવન જીવવા માટેનો બાપુ આખે આખો રાજ એમાં છે. રામાયણ અને મહાભારત બે મહાપુરુષોએ બનાવ્યા છે. રામાયણ કે કેવા ભાઈઓ હોય, કેવા માવતર હોય, કેવી દીકરી હોય, કેવા સેવકો હોય, આ જોવું હોય તો કે રામાયણમાં જોવો, અને રળેલું ન ખાવું હોય તો મહાભારતમાં જોવો. લ્યો બધા ઠેકી ઠેકીને એમાં જ પડે છે, નથી દેવું, નથી દેવું, એટલે એમ હાલે. કૃષ્ણ પરમાત્માએ દુર્યોધનને આ જ વાત કરી હતી કે હસ્તિનાપુરની ગાદી તમે લઈ લ્યો, પણ આ પાંચ ભાઈ માટે પાંચ ગામ દ્યો, આમને ખાવું શું? દુર્યોધન કે હોના નાકે અણી જેટલું નથી દેવું. તો કે બાજવું પડશે, કે બાજવું છે પણ દેવું નથી. લ્યો શું કાઢ્યું બધાએ?
અને અખિલ બ્રહ્માંડના માલિક રામચંદ્ર પરમાત્મા જેથી વનમાં જાય ને, તેથી લક્ષ્મણને અખિલ બ્રહ્માંડનો માલિક બાપુ વિનંતી કરે કે લક્ષ્મણ, બાપનું ધ્યાન રાખજે, રાજનું ધ્યાન રાખજે, પ્રજાનું ધ્યાન રાખજે. 14 વર્ષ કાલ પૂરા થઈ જાય, હું આવતો રહીશ. અને અખિલ બ્રહ્માંડના માલિક પાસે કૃષ્ણ, માફ કરજો, લક્ષ્મણજી કહે છે કે મોટા ભાઈ, મારી જો મર્યાદાનો ભંગ થતો હોય તો મને માફ કરજો, પણ તમે મારા બાપ છો ને સીતા મારી મા છે. મારા મા બાપ વનમાં જતા હોય તો અયોધ્યાનું રાજ જેને જોઈએ એને મુબારક. બાપુ, કેવા ભાઈ હોય છે. નોખી નોખી માયુના છોકરા હતા. વિચાર કરજો, રામાયણમાં તમે ઉતરો, તમે કોઈ દી કોઈનું ખોટું ન કરી શકો. રામાયણ ગ્રંથ જ એક એવો બનાવ્યો છે. નોખી નોખી માયુના છોકરા અને કરે અયોધ્યાની ગાદી એટલે દશરથ તારો દરબાર, ઇન્દ્ર જેની આશા કરે, તેથી ભાઈઓ વિનાનું ભેકાર કડવું લાગે કાગડા. બાપુ, ભાઈઓ હાટું ભાઈઓ એક રોટલો ન ખાય એટલી જેને વેદના હોય કે મારો ભાઈએ કાંઈ ગુનો નથી કર્યો, મારી ભાભીએ કાંઈ ગુનો નથી કર્યો, અને મારા ભાઈ ને ભાભી વનમાં જાય ને આ વૈભવમાં હું. લક્ષ્મણ કે મારે નથી જોતી, ભરત કે મારે નથી જોતી. તમે જોવો તો ખરા ભાઈઓના કેવા રાગ છે. અત્યારે હગો ભાઈ એક વેંચ જમીન હાટું હગો ભાઈ હગા ભાઈને પતાવી દે, બોલો. તો આપણને એમ ખાલી રામાયણ ક્યાં જાય? પછી એક જાય ઉપર, એક જાય જેલમાં. જમીન તો અહીંયા અહીંયા પડી હોય. પછી ઓલો જેલમાં ગયો એની ખબર કાઢવા જાઓ એટલે શું કે ઓલું 50 વીઘાનું રહ્યું જાય ભલે જાય, પણ મને બારો કટાવો હતા, વેચ જવા દીધી હોત તો. તારે મોડું થઈ ગયું હોય મારા રામ, એટલે સમયની બલિહારી છે, સમયથી કોઈ બળવાન નથી. હું મારો તમને પરિચય આપું ને, હું તો એક ખટારાનો ડ્રાઈવર હતો. ખટારાનો ડ્રાઈવર બાપુ, ખટારાનો ડ્રાઈવર એટલે તો ઓગણીમી કોમ કહેવાય ને. હારા માણામાં ખટારાના ડ્રાઈવરનું નામ ન હોય. તો એમાંથી ખટારામાંથી આ સુધી પહોંચ્યો, આ સંતોની હાજરીમાં બેહવા મળ્યો ને બોલવા મળ્યો, આનો પ્રતાપ શું નક્કી થાય છે? એનું નામ જ જીવન કહેવાય. બાપુ, હું ખટારો લઈ અને આખી દુનિયા રખડી આવ્યો છું, કોઈ રાજ્ય મારું જોયા વગરનું બાકી નથી. હું એક દરબારનો દીકરો છું, પણ બીજા રાજ્યમાં જ્યાં પછી જે બાપુ ખટારો મેં 22 વર્ષ હાંક્યો, પણ કોઈ એમ કે આ દરબારે દારૂ પીધો તો, પરમાટી ખાધી હતી, જુગાર રમ્યો તો, તેથી 5 લાખની શરત મારીને આવજો, હું તમને સાબિત કરી દઈશ. મારું કુળ કયો, મારું ખાનદાન કયો, મારા મા બાપ કોણ. આનો પાવર ન હોય તો મરી જવાય ભલામણ. ખટારાનો ડ્રાઈવર હોય, દરબારનો દીકરો હોય, બીજા રાજ્યમાં ગયો હોય અને આખી જિંદગીમાં ન અડ્યો એવો મને એક દેખાડો, હું પગ ઝાલી પાડું એના. તા મને કોઈ મળ્યા નહીં હોય અહીંયા ખવડાવનારા ને પીનારા નહીં મળ્યા હોય? મને દાડીએ રાખવો એમ કરતા હતા. પીધો હોય એના વાતે શું કરવી હોય? પછી હવારે આપણને કે મારી ભૂલ થઈ છે, મેં તમને રાતે એમ કહ્યું, તું તારે મજા કર, જેટલો પીવા એટલો પી અને ઉપડી જા, એટલે અમારે જગ્યા થાય. કાં આપણું માનવાના છે નહીં, પણ શું એને કહેવાનું?
કહેવાનો મારો, તમારે કેમ જીવવું, તમારે કેવી રીતે રહેવું, બાપુ દુનિયાની મજા જ ઈ છે. ખટારાના ડ્રાઈવરને બાપુ આ 3 કિલોમીટર કોઈ બોલાવે, તમે એની ક્યાં વાત કરો બાપુ. આવા સંતોની કૃપા, મારા મા બાપના કે કૃપા, મારા ગુરુ મહારાજની કૃપા. અત્યારે બાપુ વિદેશમાંથી મને ફોન આવીને મને એમ કે તમે વિઝા કઢાવો, હું તમને લેવા મોકલું ને તમને ટિકિટું. કાંઈ વિઝા વિઝા જોતા નથી, અમારા જેવી છે દુનિયા છે જ નહીં. અમારા બે બાવા હોય ને બાવાની પાસે જાઓ ને બાપુ બેટરી ચાર્જિંગ થઈ જાય, કાંઈ કરવાની જરૂર નથી. અહીંયા તો મેં કહ્યું બધા મારા દીકરા ખિસ્સા કાતરો દીકરા છે બધા. અરે આપણી ધરતી જે કેવી છે, કચ્છ કાઠિયાવાડ સૌરાષ્ટ્રની ધરતી તમે જુઓ, જેટલા જેટલા ધર્મના વાવટા ફરકે છે તમે નજર કરો બાપુ, 100 જણા આવે ને હજારે આવે. આ અત્યારે આપણો કુંભનો મેળો છે ચાલુ છે. અમારે જો કે જવું છે પણ આ ભજનવાળા નથી છોડતા. એટલે અમુક અમુકને કીધું, મેં પછી તમને પગે લાગી હવે મેં કીધું આ પછી આ શરીર સાથ આપે ન આપે, મહાકુંભ છે, જવાની ગણતરી. અમારે એક બાપુ છે અહીંયા ગયા છે, એ મને કે તમે અહીંયા આવો અને બધી વ્યવસ્થા થાય અને મારી ગણતરી છે, પછી મારો નાથ લઈ જાય ન લઈ જાય એની કૃપા. પણ તમે આ મોબાઈલમાં એક જોવો તો તમને ખબર પડે કે શું આપણા વિશ્વના સંતો છે ભલામણા. એના એક ખાલી દર્શન થઈ જાય ને એની એક તમારી માથે દ્રષ્ટિ પડી જાય ને બાપુ, કામ થઈ જાય જિંદગીનું. બાકી છોકરાને બૈરાને એ તો બધું બધાને છે જ, અને કોઈ ગંગાજીમાં નથી લઈ જવાના. એ તો આપણે ઊભું કર્યું છે તો આપણે હાસવા પડે. ક્યાં જવું? બૈરું ભગવાને કંઈ આપણે આવ્યા તેથી હારે નથી આપ્યું, એ તો આપણે અડધું ગામ લઈને ઘોડા ઉપર બેસીને ગયા હતા, આપણે ઉપાડી આવ્યા છે. એ પછી બૈરું કે તેલનો ડબ્બો ખૂટી ગયો લાવી દેવો પડે. આપણે ઊભું કર્યું છે તેમાં દેકારો થોડો કરાય. પણ હારે ઈશ્વરનું જે નામ છે, એક ઘડી આથી ઘડી આથી મેં પુનિયાદ, તુલસી સંગત સાધકી કટે કોટી અપરાધ. 24 કલાકમાં મારા બાપ જે તમારું ને મારું એક અડધી કલાક કલાક જેટલો સમય મળે એટલું તમે જે કરશો ને એ જ તમારી મારી ભેળું આવવાનું છે. બાકી પછી જવા ટાણે છોકરાએ ઊભા હોય ને બૈરું ઊભું હોય ને ભાઈબંધે ઊભા હોય, કોઈ એમ તો કહેવાનું જ નથી કે આને ન મારશો ને મને મારી નાખો, મારું લઈ લો આને આપી દે, એમ કોઈ નહીં કે. હગો દીકરો આપણું બૈરું નથી કહેવાનું, અને આપણું બૈરું જતું હોય તો આપણે નથી કહેવાનું. હવે એના ભાઈ એની પાસે પણ કહેતો ખરો, તારો વારો આવે એવું હોય તો. ભાઈ કાંઈ નહીં, એ કોઈ દુનિયા આખી સ્વાર્થી છે, કાંઈ છે નહીં. જેટલા થાય ને એટલે હળવા ફૂલ થઈને રહ્યો. ભગવાને મને તો એમ થાય કે જીવે એવું આ સ્વર્ગ જે આ રહ્યો ને એ સ્વર્ગ છે. કોઈ સ્વર્ગ વર્ગની રાહ ન જોતા, મારા જેવું તમને ઉઘાડું કોઈ કહેશે જ નહીં. ઘણા એમ કહેતા ઉપર કે સ્વર્ગમાં ભગવાન ઇન્દ્ર મારા સોનાના સિંહાસન ઉપર બેઠા છે અને અહીંયા ફુવારા છે, અહીંયા ઇન્દ્રની અપસરાયું નાચ કરે છે, તો અહીંયા કોઈક જી આવ્યું હોય તો કોણ માર પગ ઝાલવા જી આવ્યું અહીંયા કોઈ?
બધું આમ જ હાલે છે, કાંઈ છે નહીં. મા બાપના ચરણોમાં જ સ્વર્ગ છે. જો સેવા થાય તો કરી લેજો. મર્યા પછી ફોટાના અગરબત્તીઓ કરીએ કાંઈ વળવાનું નથી. હોય તો બાપુ બે ટાઈમ સારો રોટલો દેજો. વિધિના ચકડા જો ન ફેરવી નાખે તો આપણે ભજન ગાવાનું બંધ કરી દઈએ. બાપુ, મા બાપના આશીર્વાદ છે ને આ દુનિયામાં ક્યાંય નહીં મળે. એક લખવું હોય તો લખી લેજો. પછી જેવા હોય એવા, ગાંડા હોય, ગોબરા હોય, જે હોય, પણ ઈ છે તો તમે છો. મારા મા બાપ છે તો હું છું. બસ મારા માટે મારો ભગવાન મારા માતા પિતા છે. સદગુરુની જરૂર પડે 100%, સંતની જરૂર પડે 100%. તમારો અને મારા ગુરુ આપણા માતા પિતા છે, પણ એ જન્મ આપી શકે, લાલન પાલન કરી શકે, ઉછેર કરી શકે, ઓળખાણ ન કરાવી શકે. ઓળખાણ માટે બાપુ સંતની જરૂર પડે, કોઈ ભજનાનંદી પુરુષની જરૂર પડે, કોઈ સદગુરુની જરૂર પડે, એ ન કરી શકે. એટલા માટે બાપુ સદગુરુ જોવે. અને આ ભજન ભજન છે ને એમાં સમજાય બમજાય એવું નથી. ને કે બુદ્ધિવાળા તો અત્યારે ચે પાર જ નથી, અમને ચે બોલવા જ નથી દેતા. એટલે તમે પહેલા માફી માગી લે કે ભાઈ આમાં ખોટું તો આવશે જ તે. કારણ કે આમાં તો શું હોય, ઘણા તો આ વાતને કોઈ સાંભળે જ નહીં, આમ તાકી રહ્યો ભૂલ ક્યાં આવે ત્યાંથી જ પકડે. એટલે આખી રાતમાં કંઈ લે એવું જ નહોતું, ત્યાં અહીંયા જ તું ઊભો રહ્યો. એટલે એવા ઘણા હોય. પણ કહેવાનો મારો અર્થ એ છે બાપુ, જીવન મળ્યું છે ને આનંદ કરી લ્યો, મોજ કરી લ્યો, કાંઈ વાતમાં છે નહીં. માણસ જન્મે ને 2-2.5 કિલોનો જ હોય, 60, 80, 100 વર્ષ જીવે ને પછી મરી જાય અને શમશાનમાં લઈને હળગાવી નાખો અને રખ્યા ભેળે કરીને જોખો એટલે 2-2.5 કિલો ત્યાં વચ્ચે ઠેકડા મારવાનું છે, વાતમાં કાંઈ છે નહીં. આનંદ કરી લ્યો, મોજ કરી લ્યો. બાકી આવ્યા હોય ને તેથી માં એક આપણા હાટું એક ગોદડું પાથર્યું, એક નાની બાળોતિયું કે અમારે તો તમારે અહીં જે કહેતા હોય એ બાળોતિયું હોય ને, બાળોતિયું એક ચાર ખૂણાનો ટુકડો જ હોય, એને ખીસું બીસું ન હોય, ગાજ બટન કશું ન હોય. અને જે દી આ દુનિયા છોડીને જાય ને પછી ઉપર ઓઢાડે ને એ ચાર ખૂણાનું કપડો જ હોય, એને ગાજ કે ખીસું કાંઈ ન હોય. પણ વચ્ચે જે ખિસ્સા આ બુદ્ધિથી ખિસ્સા બનાવીને જે ભરવા હાટું તરફડિયા મારે છે દુનિયા, આપણને એમ થાય કે આ ખિસ્સા બનાવ્યા નથી તોય આ હાથે બુદ્ધિથી બનાવ્યા. અને જો બનાવીને કદાચ આ માવડીઓએ આપણને મોટા કર્યા હોત તો આપણા દુનિયામાં કોઈને જીવવા દે? અરે શું ભૂખ ઉઘડી છે તમે જોવો તો. મને તો એમ થાય કે આ 84 લાખ યોની છે એમ કે 84 લાખ યોનીમાં પૈસા ને માયા ને મોહ ને આ લોહી ઉકાળા હોય માણાને એકને જ. બાકી કોઈને છે આ ગાયું ભેંસું ભૂંડડા રોસડા કોઈને કાંઈ ચિંતા છે? જે ચિંતા છે ને માણાને એકને જ છે. હજી આમ કરી લઉં, હજી આમ કરી લઉં, હજી આમ કરી લઉં. બાકી કીડીથી માંડીને હાથી સુધી બાપુ કોઈને જો મારો ભગવાન ભૂખ્યો રાખતો હોય તો કયો, અને માણાનું ભરાતું હોય તો મને કહો.
તમે જોવો તો ખરા ભૂખ ઉગડી. અને માણા તમે જોવો ને ભેગું જ કરી કરે, હજી ભેગું કરેલું, હજી છોકરાને કાયમ આવે, છોકરાને છોકરાને કાયમ આવે, આમ થાય ને આમ થાય. ઢોરામાં કોઈ દી સાંભળ્યું કે પાડો સરવાઈ ગયો ને ભેંસ હાટું પૂળો લેતો આવ્યો? સાંભળ્યું કોઈ દી? કોઈ દી આ કૂતરા, કાગડા, આ પક્ષીઓ છે, એને આપણા મા બાપ આપણને જેટલો પ્રેમ કરે ને એટલો જ પ્રેમ કરે. એક પંખી હોય, એ ઈંડા મૂકે, ઈંડાને સીવે, નાના બચ્ચા હોય, બહારથી ચણ લઈ આવી એને ચણ આપે, એનો ઉછેર કરે બાપુ, એને મોટું કરે, પાંખું આવે, ઉડાડતા શીખડાવે. એ ઉડતા શીખી જાય પછી કે તું તારા રસ્તે ને હું મારા રસ્તે. કોઈ દી ભાળ્યું? આ કાગડા અને કૂતરા અને ભૂંડડા, આ અમારા હાટુભાઈ થાય છે ને આ આમની હાળી થાય છે ને આ એના બનેવી છે ને આ એના હારા છે ને છે જાય કુટુંબ કોઈનું? અને આપણે એવી ઘૂંસ ચડાવી છે, આ નીકળે એવું જ નથી, એવી ઘૂંસવી નાખી છે આ. નકર બાપુ મને તો એમ થાય કે ભલે આ સંસારનો જે કંઈ પ્રકૃતિના નિયમ પ્રમાણે, હું એવું નથી કહેતો કે બધા હગારે વ્યવહાર તોડ નાખો, ના, એ રાખજો પાછા, એટલે એવું કાંઈ નથી. પણ કહેવાનો મતલબ કે આ બધું જાળવવા માટે તમે અને હું જે કરવાનું છે ન થઈ શકે. મારો કહેવાનો મિનિંગ ઈ જ. બાકી તો બાપુ છે ને, કોઈને મારો નાથ ભૂખ્યો નથી રાખતો. એક જ વસ્તુ છે, એને જે આ મોકલ્યા છે ને, એને બધી ખબર છે કે શું કરવાનું ને શું નહીં કરવું. તમારે કરવું છે? હવે એક આપણે આ બધા સંતો પધાર્યા છે, એ સિવાયના જે કાંઈ મહેમાનો છે એમની સન્માન વિધિ થોડીક વાર કરી અને પછી પાછો આપણે પ્રોગ્રામ આગળ વધારશું. થોડી વાર બેસજો. એટલે મારે જવા બેહવાનું છો, તમને કોઈને બેહવાય નથી દેવા ને ઘરે જવાય નથી દેવા, કારણ કે અમે 3 કિલોમીટરથી આવ્યા છીએ તમને સંભળાવવા. એટલે બેહજો અને સન્માન વિધિ પતે ને પછી પાછો આપણે પ્રોગ્રામ આગળ વધારશું.